એ તો આ આ આદરજ ગામના સરપંચને જોઈને ખબર પડી ગઈ કે આપણા ખેતરના થનાર મજૂરનું ઉપરાણું લઈને આવ્યો છે.
મજૂરનું ઉપરાણું લઈને નથી આવ્યો શક્તિસિંહ, પણ Vikram Thakore નામના મરદના પૈસા ચૂકવવા માટે આવ્યો છું.
ચૂકવવા આવ્યો છે.
લો લો આ તમારા પૈસા.
આટલું બધું અભિમાન આવી ગયું છે.
અભિમાન નહીં, સ્વમાન. પૈસાથી પાળેલો પોપટ ખરીદી શકાય, આ આદરજ ગામના Vikram Thakore ને નહીં.
ના લાયક, મારા બાપનું અપમાન કરે છે, તને અહીંને અહીં જ પતાવી દઈશ.
એ તું જ્યારે આદરજ ગામ આવ્યો હતો ત્યારે તો શિયાળની જેમ ભાગી ગયો હતો, અને આજે આંગણું આવ્યું ત્યારે કૂતરાની જેમ ભસે છે.
ચૂપ માર, નહીં તો તારું ગળું મરડી નાખીશ.
ત્યાં જ ઉભા રહેજો. આજ સુધી તમે બહુ ઘા કર્યા, હવે ઘા ઝીલવા તૈયાર થઈ જાઓ.
તમે આજ સુધી મારા મા બાપ જેવા અનેક ગરીબોનું લોહી ચૂસ્યું છે, એમની જમીન અને પાક લૂંટી લીધા છે. એ લોકો બિચારા ભૂખે મરે છે, આંખના આંસુ પીને પોતાનું જીવન ગુજારે છે. પણ એટલું જાણી લેજો, હવે તમારા પાપ અને કાળા કામ નહીં ચાલે. આકાશ ઉપર પ્રભુ અને ધરતી પર Vikram Thakore એનો ગણી ગણીને હિસાબ લેશે.
એમ તું અમારો હિસાબ લેવાની માંડે છે? અરે અમે ક્યાં અને તું ક્યાં?
દસ માથાવાળા રાવણ સામે રામ પણ નાના લાગતા હતા, પણ એ તો રાવણના માથા વટાયા ત્યારે ખબર પડી કે રામ કેટલા મોટા હતા.
બહુ બોલી ચૂક્યો મારા આંગણામાં આવીને તું. તને ખબર છે હું જ્યાં જાઉં છું ને ત્યાં લોકો મને સામેથી સલામ કરે છે, અને તું?
હા, હું દુશ્મનોને એના આંગણે જઈ લલકારું છું. અરે મરદ છું, મોતની મુઠ્ઠીમાં લઈને ફરું છું. ચાલો આવજો.
ભગવાનના મંદિરમાં દર્શન કરીને આવી તો તે શું માંગ્યું? બીજું શું માંગે? એના મનનો માણીગર માંગ્યો હશે. જો ને, હજુ એના વિચારોમાં ખોવાયેલી છે. એ રાધા, નદીના પાણીમાં શું જોયા કરે છે? નદીના પાણીમાં તને તારા મનનો માણીગર તો નથી દેખાતો ને? અમને કહો તો ખરા કે મનનો માણીગર કોણ છે, તો અમે એને તારો સંદેશો આપી બોલાવી લઈએ.